હાલો ગાઈઝ, જય માતાજી, સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છીએ સોનલ માનું તોરણ, જે આપણે 11-0 દલ મોતીમાંથી બનાવ્યું છે. તોરણની ડિઝાઇન સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. ડિઝાઇન કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. વચ્ચે સોનલમાં છે, બે બાજુ સોનલમાં છે અને વચ્ચે સુરત દાદા, સરસ એવા સુરત દાદા આપણે બનાવ્યા છે. આ તોરણ આપણે 11-0 દલ મોતીમાંથી બનાવેલું છે. ઓર્ડર કરવા માટે અમારો નંબર આપેલો છે. અમારી ઇન્સ્ટા આઈડી છે બાબલુભાઈ માલા, એમાં મોતીની ઘણી બધી વેરાયટી મૂકી છે. સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અમારી યુટ્યુબ ચેનલમાં રોજ નવા નવા વિડીયો મૂકતા હોય છે. અમારી યુટ્યુબ ચેનલની વિઝિટ કરો. સરસ એવું તોરણ છે સોનલમાં અને વચ્ચે સુરત દાદા, ઉપર ત્રણ મોતીની પટ્ટી. તો ડિઝાઇન સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો આ છે સોનલમાં અને સુરત દાદાનું તોરણ. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વિડીયો મૂક્યા છે, એની વિઝિટ કરો. સારું લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ છે આપણું આખું તોરણ. તો તોરણની ડિઝાઇન સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.